વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ, ડીસા સંચાલિત શ્રી આદર્શ વિદ્યા સંકુલ, ડીસા ખાતે આજરોજ સવારે 8 વાગ્યા વાગે દરમિયાન ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર વંદના કક્ષા માંગ ઉચ્ચતર માધ્યમિક વિભાગની વાલી મંડળ સમિતિ દ્વારા વાલી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલીઓનું કુમકુમ તિલક વડે સ્વાગત, વાલીઓ દ્વારા દીપ પ્રાગટ્ય અને વંદના દ્વારા પ્રારંભિક થયેલ સભામાં ઉપસ્થિતોનું શાળાના પ્રધાનાચાર્ય શ્રી વિજયભાઈ પટેલ દ્વારા શાબ્દિક સ્વાગત કરાયું હતું તેમજ શાળાની શિસ્ત અને સુવિધાઓ અંગે વાલીઓને માર્ગદર્શન અપાયું હતું. શાળાના શિક્ષક શ્રી ચિરાગભાઈ પંચાલ દ્વારા શાળાની સિદ્ધિઓનો ચિતાર રજૂ કરાયો તેમજ વાલી પ્રશિક્ષણ અંગે માર્ગદર્શન આપ્યું હતું. સંસ્કાર મંડળના મંત્રી શ્રી હિતેશભાઈ અવસ્થી અને પ્રમુખ શ્રી અજયભાઈ જોશી દ્વારા વાલીઓને વિદ્યાર્થીઓની કેળવણી માટે સામાજિક સમરસતા, રાષ્ટ્ર ઉત્થાનમાં સહયોગ અને શાળા વિકાસમાં ભાગીદારી અન્વયે માર્ગદર્શન પૂરું પાડ્યું. ઉચ્ચતર માધ્યમિક વિભાગના સુપરવાઇઝર શ્રી હરેશભાઈ પવાયા દ્વારા ઉપસ્થિત તમામની આભાર વિધિ કરવામાં ઉપરાંત લોકશાહી ઢબે માતૃ પિતૃ મંડળની કારોબારીની રચના કરવામાં આવી હતી. અંતે કલ્યાણ મંત્ર દ્વારા શુભ વિચારોની આપ લે થઈ હતી. આજની વાલી સભામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સહયોગથી સાધના સાહિત્ય સ્ટોલ અને વિદ્યાભારતીના વાર્ષિક પ્રકલ્પ રાજમાતા અહલ્યાબાઈ સેલ્ફી પોઈન્ટનું અનોખું આકર્ષણ રહ્યું હતું. વાલી સભામાં ઉપસ્થિત 580 વાલીઓનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન સુરેશભાઈ ચૌધરી તથા છાયાબેન ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. શિક્ષણ અને સંસ્કાર સાથે વિદ્યાર્થી ઘડતરના આ પ્રયાસને સંસ્કાર મંડળ, ડીસા અને સભામાં ઉપસ્થિત વાલીઓએ બિરદાવી તમામ આદર્શ પરિવારને અભિનંદન આપ્યા હતા. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.